Kutch live Asmita news ચેનલને like, comment, share, subscribers. Kutch live Asmita news ચેનલને like, comment, share, subscribers. Kutch live Asmita news ચેનલને લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઇબર્સ.
સંભાળવાનું હોય તો એક બે જણ રહીને બીજા બધા પ્રાર્થના ખંડમાં આપણા ઉદ્ઘાટન સમારોહમાં આવી જાય. વીણાવરદંડમંડિતકરા યા બ્રહ્માચ્યુતશંકરપ્રભૃતિભિઃ સા મવાતુ સરસ્વતી ભગવતી નીચે સદા જાયાપહા. દીવો રે પ્રગટાવો, દીવો રે પ્રગટાવો, કેડીને અજવાળો, દીવો રે પ્રગટાવો, ઘોર રે અંધારું. નકુલભાઈ સાહેબને પણ વિનંતી, દીપ પ્રાગટ્યમાં. નકુલભાઈ સાહેબ, આદરણીય નકુલભાઈ સાહેબ. કેડીને અજવાળો, દીવો રે પ્રગટાવો, દીવો રે પ્રગટાવો, ઘોર રે અંધારું પ્રગટ ભર્યું, આવા કેડીને અજવાળો. તાળીઓના ગડગડાટથી આપણા બાળ વિજ્ઞાન પ્રદર્શનના ઉદ્ઘાટનને, અંધારાને ઉલેચીને જ્ઞાનના પ્રકાશ. સિદ્ધ બુદ્ધ તું, સ્કંદ વિનાયક સવિતા પાવક તું, બ્રહ્મમાસ તું, યોગ શક્તિ તું, ઈશો પિતા મહિમતા તું, વાસુદેવ તું, વિશ્વરૂપ તું, ચિદાનંદ હરિ તું, અદ્વિતીય તું, અકાલ નિર્ભય આત્મલિંગ શિવ તું. ઓમ તત્સત શ્રી પુરુષોત્તમ ગુરુ પ્રેમલ જ્યોતિ તારો દાખવી મુજ જીવન પંથ ઉજાળ. અને એવો જીવન પંથ ઉજાળવા માટે વિજ્ઞાનમાં એક દર્શન. સ્વાગત ગીત માટે વિનંતી કરીશ ઉપ વિદ્યાલય આડે.
જિલ્લા પંચાયત સદસ્ય શ્રી ભગાભાઈ આહિર, અમારા વાલી મંડળના પ્રમુખ શ્રી પ્રભુભાઈ, નીલપર ઉત્તર બુનિયાદી શાળાના આચાર્ય શ્રી નકુલભાઈ, ફોરેસ્ટ વિભાગમાંથી આપણા પ્રતિનિધિ એક આવ્યા છે, ઉચ્ચતર સરકારી શાળાના આચાર્ય શ્રી સી કે મનાજ સાહેબ, મારી શાળાના શિક્ષક મિત્રો, મારી શાળાના વિદ્યાર્થી ભાઈઓ બહેનો, ઉચ્ચતર માધ્યમિક શાળાના વિદ્યાર્થી ભાઈઓ બહેનો, હું તમામનું સર્વ સેવા ટ્રસ્ટ સંચાલિત સ્કૂલ મારી શાળામાં હાર્દિક સ્વાગત કરું છું. જોઈએ એટલી તમામ સગવડ મેં થોડા સમયમાં ઉપલબ્ધ કરાવી છે, છતાં પણ કંઈક થોડી ઘણી અવગણ.
યા દેવી સર્વભૂતેષુ મા શક્તિ રૂપેણ મા વિદ્યા રૂપેણ તસ્તે તે નમસ્તસ્ય નમસ્તસ્ય નમો નમઃ. હે વિદ્યા દેવી, એટલી હિંમત દે, એટલું જ્ઞાન દે, એટલું શિક્ષણ.
રાજા સાહેબ, આચાર્ય શ્રી સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળા રાપર, એમને વિનંતી કરું કે બાળ વિજ્ઞાન પ્રદર્શનમાં એમના વક્તવ્યને અહીંયા પ્રસ્તુત કરે.
સૌને નમસ્કાર. એસવીએસ વાગડ, જીસીઈઆરટી ગાંધીનગર અને ડાયટ ભુજ.
ભારત માતા કી! કેરોસીનમાંથી પેટ્રોલ રાખવો જ પડે, બે ગમે એક રાખી ન ચાલે, બે રાખવો જ પડે. કેરોસીન પેટ્રોલ પાણી રાખવાનો મતલબ શું? હે બેટા, પાણી રાખવાનો મતલબ શું?
એમાંથી હાઇડ્રોજન છૂટો પાડવામાં આવે તો એ સીધો છે એ એટલે દહનની ક્રિયામાં, હા, આપણે ભવિષ્યમાં છે તો ડીઝલ થાય, હા, હાઇડ્રોજન ગેસ ભેગો કરવાનો. તો દહનમાં છે ને આ પેલામાં ને બધામાં પ્લેનમાં ને એમાં હાઇડ્રોજન ફ્યુલ તરીકે ઉપયોગ.
મતલબ કે આમ દરિયાનું ખારું પાણી છે એમાંથી હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન કરે ને
હા, એટલે ટૂંકમાં વેસ્ટમાંથી બેસ્ટ.
તો શોધ તો આમને જ કરી ને.
હા, એમને જ કરીને આ પ્રોજેક્ટ ક્યાંય અવેલેબલ નથી.
બેસ્ટ છે ને એક જાતનું.
બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનો છે, એના થકી બાળકોમાં કઈ રીતે ઉપયોગી થતા હોય છે પ્રદર્શનો?
બાળકોની અંદર સંશોધનની વૃત્તિને ખીલવણી થાય અને બાળકો છે એ નવું નવું જાણી અને એ પોતાના આ નાના પ્રયોગથી આગળ જતાં એ સામાજિક ઉપયોગિતા અને પ્રકૃતિ પ્રત્યેનો અહોભાવ જળવાઈ રહે એ હેતુથી આવા નાના નાના સંશોધનના માધ્યમથી કાલે ભવિષ્યમાં બાળક એ એક વૈજ્ઞાનિક દૃષ્ટિકોણ ખીલવી અને એ પોતાના ગામ, શહેર અને દેશને પણ ઉપયોગી થઈ શકે એ હેતુથી આવા સંશોધનો.
છે તો મનુષ્ય દ્વારા જે પ્લાસ્ટિક સળગાવવામાં આવે અને જે ગાડી દ્વારા જે ધુમાડો નીકળે, પછી ફેક્ટરી દ્વારા જે ધુમાડો નીકળે છે, એનાથી ને વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ વધી જાય અને જે આપણું ઓઝોન સ્તર એ કાર્બન ડાયોક્સાઇડ ઓઝોન સ્તરમાં ગાબડા પાડી દે, જેના કારણે જે પૃથ્વીના જે અલ્ટ્રાવાયોલેટના કિરણ હોય એ સીધા પૃથ્વી પર પડે, જેના કારણે મનુષ્યને ચામડીના રોગો થઈ શકે અને આપણું પૃથ્વીનું વાતાવરણ જળવાતું નથી. પછી જે હિમ નદીઓ છે એ અને જે બરફના ઢોળાવ છે એ પહેલાં કરતાં પણ જલ્દી પીગળવા લાગે, જેના કારણે દરિયાનું સ્તર ઊંચું આવે અને પૂર આવવાની પણ શક્યતા છે. તો આ ગ્લોબલ વોર્મિંગને અટકાવવા માટે આપણે વધારે વૃક્ષ વાવવા જોઈએ, તાકી તે કાર્બન ડાયોક્સાઇડનું શોષણ કરી લે અને વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ ઓછું રહે. પછી આપણે અશ્મિભૂત બળતણ એનું વપરાશ પણ ઓછું કરવું જોઈએ અને એના બદલે સોલાર, સૌર પવન એનો ઉપયોગ કરવો જોઈએ.